રાજ્યની ચિંતા એ તો રાજાનો ધર્મ હોય છે, પણ જ્યારે આખું રાજ્ય ભવિષ્યની રાહ જોઈ રહેલું હોય, ત્યારે ખુદ ભગવાન પણ પોતે આવીને સાચા યુવરાજની પસંદગી કરે છે. આ જ કથા છે એવી ગુપ્ત પરીક્ષાની, જે મહેલમાં નથી, પણ જંગલમાં લેવામાં આવે છે, જ્યાં સિંહાસન માટે તલવાર નહીં, પણ હૃદયની નિષ્ઠા જરૂરી છે. કોઈ કાળમાં હિમાલયના પર્વતોની છાયામાં આવેલું સતયુગપુર નામનું એક શાંતિમય રાજ્ય હતું, જ્યાં ધર્મરાજ ભીમસેન પોતાના ન્યાયથી પ્રસિદ્ધ હતા. પણ જેમ જેમ ઉંમર વધી રહી હતી, તેમ તેમ મનમાં ચિંતાઓ થતી કે રાજ્યનો વારસદાર કોણ બનશે? કારણ કે તેમના ત્રણેય પુત્રોમાંથી કોઈ પણ પુત્રમાં સંપૂર્ણ યુવરાજના ગુણો ન હતા. તેમણે ભણતર, શસ્ત્ર સાધના અને રાજનીતિની પરીક્ષાઓ લીધી હતી, પણ હજુ સુધી એ સફળ પામી શક્યા ન હતા, જે એક સત્યપ્રેમી અને પ્રજારંજક રાજાને હોવો જોઈએ. અને ત્યારે જ એક ગુપ્ત વિચાર તેમના મનમાં આવે છે. એક એવી પરીક્ષા જે માત્ર બુદ્ધિ કે શૌર્યથી નહીં, પણ હૃદયની શુદ્ધતા, સહાનુભૂતિ અને સાચી સેવાભાવથી પાર થાય. એક રાત્રે ધીમા પગલામાં દરબારમાં પ્રવેશતા ધર્મરાજે રાજ્યના અગ્ર સેનાપતિને બોલાવ્યા અને ગુપ્ત દિવસની યાત્રાના આયોજન માટે ત્રણેય રાજકુમારોને અલગ અલગ દિશામાં પ્રજાજનના વેશમાં મોકલો અને કોઈ પણને ખબર ન પડે કે એ યુવરાજ છે. જો સાચો વારસદાર હશે તો એ પ્રજાની સેવાઓ પોતાનું જીવન ધ્યેય માને છે, નહીં કે સિંહાસન. સવાર થાય છે. શહેરમાં જાણ વગર ત્રણેય વેશધારી યુવરાજ વિવિધ દિશાઓમાં નીકળી પડે છે. એક જાય છે પશ્ચિમના પર્વતોમાં, જ્યાં દુર્ગમ માર્ગોમાં ખેડૂતોની માફક મહેનત કરવી પડે, અને બીજો જાય છે દક્ષિણના વેપાર વિસ્તારોમાં, જ્યાં વેપારી સમાજમાં ઈમાનદારીની કસોટી થાય છે, અને ત્રીજો જાય છે ઉત્તરના ગામમાં, જ્યાં ભૂખ અને દુઃખોનો ભયંકર કહેર જોવા મળે છે. રોજ એક નવી સવાર અને નવા રહસ્યો ખુલે છે. જ્યાં વેશ બદલાયા યુવરાજો દરેક દિવસ એક અજમાયશ છે.
તેઓએ જ્યાં લોકમેળામાં સહાયરૂપ થવું પડે છે, મંદિરમાં ભિક્ષુ તરીકે સેવા આપવી પડે છે. અને એક વખત તો એક યુવરાજે પોતાના અનાજના ટુકડામાંથી આખા ગામના બાળકો માટે ભોજન બનાવ્યું હતું. એ કોઈને ખબર ન હતી કે તે યુવરાજ છે. અજાણ્યા આ વર્ષ રાજા ભીમસેન દર મહિને ગુપ્ત વેશમાં પોતાના પુત્રોની કમજોરી જોવા નીકળી પડતા. એક પિતાની આંખોએ રાજકુમારનું નહીં, પણ માણસતાનું મૂલ્ય જોયું. તેઓ એ રાજ્યના દુઃખી વડીલ, ઝૂંપડપટ્ટીના લોકો, દર્દી, પીડિતો અને તેમની વચ્ચે જઈને પોતાનો પુત્રો કેવી રીતે વર્તે છે તેનો અભ્યાસ કરતા. એક દિવસ એક ગામમાં દુકાળ પડ્યો અને ઘાસના પાંદડા પણ ન મળતા. ત્યારે એક યુવરાજ પોતાનું મોર મુકટ અને દોરિયું વેચીને અનાજ ખરીદ્યું અને આખા ગામમાં વિતરણ કર્યું. એને ખબર હતી કે તેને જોઈને પાછળ રાજાએ પોતાના આંસુ છુપાવ્યા હતા. એ યુવરાજ સાચો હતો. બીજા એક યુવરાજે વેપારી વિસ્તારના પંથકમાં પોતાની ચતુરાઈથી નફાકારક વ્યવસાય શરૂ કર્યો, પણ એમાં અહંકાર આવી ગયો. એણે એવો ઘમંડ દર્શાવ્યો કે હું તો આજના સમયમાં સૌથી વધુ કમાઉં છું અને સિંહાસન લાયક છું. પણ સાચી માલિકી માત્ર પૈસાથી નહીં, પણ પ્રેમથી મળે છે. તૃતીય યુવરાજ ખૂબ શિસ્તભર્યું જીવન જીવી રહ્યો હતો, પરંતુ તેણે માત્ર પોતાની સિદ્ધિ ઉપર ધ્યાન આપ્યું અને પ્રજાના દુઃખ સામે આંખો મૂકી રાખી. જ્યારે એને એક વૃદ્ધ ભિક્ષુકે કહ્યું કે યુવરાજ, ખરા રાજા એ છે જે ભોજન ન ખાય એ પહેલાં પ્રજાની ભૂખ ઉતારવાનું વિચારે. ત્યારે પણ એણે પાછું ન જોયું. 6 મહિનાની ગુપ્ત પરીક્ષા બાદ રાજા ભીમસેને આખા રાજ્યમાં એક જાહેર કાર્યક્રમ જાહેર કર્યો. મંડપ મહામંડપ સજાયું, હજારો લોકો એકઠા થયા અને દરેકને આશ્ચર્ય થયું કે ત્રણેય રાજકુમાર આખરે આવ્યા છે રાજમૂડી પહેરીને. પણ એ જ ક્ષણે રાજાએ એક એક જ યુવરાજના નામની ઘોષણા કરી. જમાડિયાઓનો શોર થયો. લોકો આશ્ચર્યચકિત થયા. પણ જે યુવરાજે પોતાના રાજવેશની ખોટમાં પણ ભોજન વહેંચ્યું, દર્દીઓની સેવા કરી, પોતાના ભાગોનો ત્યાગ કર્યો, એ યુવરાજ ખરો વારસદાર ઠર્યો. એ હતો વચ્ચેનો પુત્ર, જે ભાઈઓ કરતાં વધારે પ્રેમદાયક અને સમર્પિત હતો.
રાજા ભીમસેને આખી પ્રજા સમક્ષ કહ્યું, આજે સિંહાસનની ઓર નહીં, પણ હૃદયના દરવાજા તરફથી રાજા નક્કી કર્યો છે. શૌર્યથી નહીં, સેવા ભાવનાથી જે જીત્યો એ સાચો યુવરાજ છે. યુવરાજના રાજકાળમાં રાજ્ય વધુ ઉન્નત થયું, ભ્રષ્ટાચાર નાબૂદ થયો અને લોકહિતમાં કાયદા અને અભ્યાસ ઘડાયા. એણે સિંહાસનની સાથે સેવાપથ ધારીને સતયુગપુરને સત્યનો, સમર્પણનો અને સાચા નેતૃત્વનો પ્રકાશ આપ્યો. અને આ રીતે એક ગુપ્ત પરીક્ષા એ સમાજમાં માત્ર એક સિંહાસનનો વારસદાર નહીં, પણ માનવતાનો સાચો પ્રતિનિધિ ઊભો કરે છે. કારણ કે યુવરાજ બનવા માટે લોહી જરૂર છે, પણ રાજા બનવા માટે દિલ પણ ધબકતું હોવું જોઈએ. આવી જ અદ્ભુત અને રોમાંચક અને જીવન બદલી દે તેવી વાર્તા માટે જોડાયેલા રહો તમારા પ્રિય ચેનલ વાર્તાલોક સાથે. જો તમને આ વાર્તા ગમી હોય તો જરૂરથી લાઈક અને કોમેન્ટ કરો અને હા, આવી જ વાર્તાઓ માટે હવે તરત જ ચેનલને સબ્સ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા ઘંટડીના બટનને દબાવો, જેથી દરેક નવી વાર્તા આપ સુધી પહોંચે અને પહેલાં તમારું મન જીતી લે.